એ કંકોરુ રિહાઈને બેઠ્યું બેટો રે મનાવરે, ડુંગળીએ ડોળા કાઢ્યા બટાકો મનાવરે.
અરે ગયરા, એ ગયરા, એ તારા બાપ લો પાડો છૂટે બોતકને ચાંદનો બુઓ પારા પાડો.
અલી જો પાડો બૂમો પાડો, એ તો હું ગીતો ગાતો તો
તારા આ તું પાડા જેવો જ છે ને.
ને મારી
તારે
આ પાડાવાળી હું છે તારે ગાવા તો દે.
તું આ બુમો ના પાડે. એક તો તારો ભા આવતો નહીં ઉપરથી એ નેચો, આ બુઓ પાડે છે તું.
એટલે એ ના એ ના આવે એટલે કોઈ ગાવાનું નહીં મારે.
તાણા એમને મારા હું રોધવાનું મારા અંદર.
એ હું તપેલામાં બેઠો, તપેલામાં તપેલામાં બેઠો,
તાણા બુઓ પાડે છે તે ખોટી. આમાં અવાજ ના આવે છે તારો.
તપેલામાં બેઠો. એ બટાકો રી.
અલા બંધ થાવ પોતાનો ભાગી નાખશે હમણાં તારો ટોગો મું.
અલ્યા યાર હું કરવાનું હોય મારા સોની મોની અંદર જા રોધવાન કર.
તાણા એ કોને કહે તું?
અલ્યા તું જા ને અંદર, શાક બાક બનાવવાનું તો બનાય.
ના ના,
આ અરે આઈ ચો બે પણ ખાવાનું બનાય ને,
કોને કહે તું? એ એ તો થોડી હું તો જેણે હું તમારા લોકોની વાત કરવાની હે.
તારે લાજ નહીં કાઢવાની, પણ ખાવાનું બનાય કે નહીં શું કર્યું ચમ તું મારું શાક કરતા ને તારે તું લોહી તો પીવું તાને હવે શાકે બનાય મારું ના હોય તું.
તાના બનાવીએ કશું નહીં, હું બનાવું? તાના તે કરું હે ને. તાના હા, લોહી પીવું હોય તો લોહી પીવાની જ છું હું, લોહી પીવાની તારી ડોહા.
તાન તાન હું એમાં વરસાદ ના આવી એમાં મારા ઉપર ગરમ થાય.
તે એ નહીં આવતો નોનર, એ ખબર ના પડે તને. આ તડકો કાઢ્યો બફાઈ બફાઈ શેકાઈ ગયો, અંદર પંખો નહીં તારો ભા.
પંખો નહીં વાત સાચી, પણ હું શું કરું ના આવે એમાં તું તો મને જીવા નહીં દેતી વરસાદ ના આવે એમાં તો.
તાણ અરે ભેજો ભેજો લોકો કરો બેઠા બેઠા, નહીં કોઈ ચાર બાર આવવાની, હું ભૂસે મારવાના હોય ને.
ના ચો ભૂસો મારવાનો હું તને હવે ચાલ લેવા જઉં હું એમ.
તાણે જવું જ પડશે.
લાલબા,
હું સહી યાર, આવો તમે આવો
ઓ લાલબા,
એક તો આ વાઢો જતો નહીં.
તેજો બા આયા.
જમવાનું બદલાઈ ગયો લાગે.
હા હું કે હો થોડા આગળ આવીને કયો.
હા, અમા હું કહું, બૈરા આગળ ચાલતું નહીં,
હા અરે આ ભાઈ હું ચાલા જો ને આ બધું જે રમણ ભમર કર્યું હો.
પણ બાજુમાં કોઈ રહે એ તમારું ધ્યાન રાખવી પડે. આટલા ઊંચા અવાજે બોલ્યો નહીં
એ ગયરો હું કે હે બુડારો?
કરું હું વાત કરું હું, આવો તમે.
એટલે કોઈ નહીં. આ વરસાદ આવતો નહીં એની વાત કરું.
હા ઓ ને મોજો ને કઈ છૂટી ઈટ મેલે બોડમ કાઢ્યા.
આ કશો વાંધો નહીં, આ ઝઘડ્યો નહીં.
ઓવા
અરે તું માપમાં બોલ, માપમાં બોલ આજુ.
હા, ના ના ના, એ તો થોડી વાર મારો જેઠ છે, તમારા દિયોર તમે ગમે તે કહું બોડમ ઈટે મેલું હું તો.
અલે આ વાત તારી સાચી, પણ તું માપમાં બોલ, મારી ગમમાં ઇજ્જત પણ તું વાત.
એ જા હેડા પેલા પેલી ભેગા માટે ચાલ લઈ આવો જો.
અલે આ મારી ડોહી દિયોર કશું કરવા નહીં દેવા, મારે ચાલ લેવાય મારે જવાનું હવે.
ના ના જો આપણે હેડો. ઓવા અરે આ તો પેલા લાલભાઈ ના તમે ડેટો તો લાવજો.
દિયોર ગમમાં તો ઇજ્જત જ નહીં રાખી મારી.
મારો આ પત્રમ બત્ર એ નાખ્યો ગયો વચમાં. ના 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 ના, મારા દેવ મને મારે ચાર વાઢવાની. બોલો, અને ડોશી રૂપાળો ઘેર ઘેર બે મારે તો હો જો મારે તો આ ડોશી રૂપારી ચિયો પાહો દાંતેરી મૂકીને ગયો ને ફોટી ખેતરમાં મૂકીને ગયો. અમારે તો બધું અહીંના આવીએ જ હોય, એટલે આઈને ડાયરેક્ટ ચાર જ વાઢવાની ર. ના ના, આ ગયો શું કહેવાનું મારા? જે ચાર વાઢવાની મારે, ડોવન પાવાનું, ડોવન નાખવાનું, બધું મારે કરવાનું. એરો ઘેર બેઠો બેઠો ખાલી ખાવાનું બનાવી, એમાં તો ચેટલો પાવર કને પાહો અને ચેટલો તો રૂવાબ, અને ગામમાં કોઈ ઇજ્જત જ નહીં રાખવાની મારી. જેના ને તેના હોમ બક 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 બક, એ મારી ઇજ્જત જ નહીં ગામમાં. પેલા જેમ તેજોબા મને અત્યારે સવારમાં કહેવા આવેલા, ઘેર ઊંચા અવાજથી મને બોલતી હતી તે, મારે શું કહેવાનું એને? ઓમ પાછી ઓમ તો પાછી ભાઈ આમ ભોળી, આમ કીધેલું કામ કરી નાખે ખરી, પણ બગડે એટલે તો કોઈની નહીં. મારી જોડ જબરી બગડે. તમે જોતા રહેજો આગળ વિડીયો, બરોબર? હા, ચાલ લેવાના દારા આયા છું ભાઈ. હા, હે હે એ આયો આયો આયો, વરસાદ આયો ભાઈ. રે ડોસી બગડવાડી થી હવે નહીં બગડે, વરસાદ આયો ભાઈ. એ વાઢી લો ફટોફટો ચાર વાઢો, વરસાદ આયો. એ ફટોફટ વાઢી લો. એ હેડો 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 ઘેર ઘેર હેડો ચાર ભાઈ, વરસાદ આયો ભાઈ, વરસાદ આયો ભાઈ, ડોસી વરસાદ આયો, વરસાદ આયો ભાઈ, વરસાદ આયો. એ હવે તો ચાર બાર વાઢવી નહીં, ઘેર જઈને પેલા પૂરા પર હે ને એના નાખી દે. વરસાદ આયો છે ભાઈ, વરસાદ આયો, વરસાદ આયો.
આ હે, આ વરસાદ આવ્યો. અલા ગઈ તો ગયો લે. આ વરસાદ ચાલુ થયો છે. ઓ સોનતા, ઓ દલીલા, આ વરસાદ ચાલુ થયો. અલે ઢબુ, આ છોકરો તારા પર રે મોય લઈ જો. ઓહો હો, જબ્બર વરસાદ આવ્યો. હા, ને એક બાજુ તડકો અને એક બાજુ સોટા પડે છે ને.
ઓહો ડોસી
હા, ડોહા, એ ડોહા, આ ભમરારા પનોતી તું આયો ને વરસાદ બંધ થયો.
મને હું કેવું મારે ખેતરમાં
તાણે આ કેટલો મસ્ત વરસાદ પડતો તો, એક બાજુ તડકો ને એક બાજુ વરસાદ ચાલુ, અને પનોતી તું આયો ને વરસાદ બંધ થયો.
આનો હું કેવું મારે હું કેવું
તાણે મને ચાર કેટલી લાડુ. હા, કુને તને કુને કરવું? આ મારા કુને નાખવી આટલી ચાર?
લી ચાલ લાવ જતો પણ હે ને તે વરસાદ આવ્યો તે આટલી લઈને આવ્યો તે આટલી નાખું ડોવો ને
હા, પણ થોડી રાહ ના જોવે તો વધારે ના હોત વરસાદ.
અને વરસાદ વધારે જ આવ્યો તો ખેતરમાં તો અહીંયા હું આયા બરોબર બધું ઓછું થઈ ગયું અને બધું બંધ થઈ ગયું.
પણ આ પનોતી, આ ડોહો પનોતી.
આ દિયોર
હા, વરસાદ બંધ કરી દીધો. હા હા, જો ખોધો ખોધો કરી નાખ્યો.
હા, મારે શું કરવાનું?
ચો વરસાદ હારો આવ્યો તો. અને ભેંસોને શું કરશો? એમાં પૂરા પૂરા નાખો તા ને.
ઉલટ નાખવા પડશે અત્યારે લાવ્યું નહીં ચાલે.
આ તો કોના ચાલે છે? પેલા વિવાયેલું પાડવું નહીં, નહીં ના ચાલે એટલું તો.
વરસાદ એ બધું બગાડ્યું.
તાને હવે એકાદો પનોતી ના હોય તો ગામમાં ઢૂંઢ્યો લઈને ફર.
એવું કરવું પડે હો તે વધારે વરસાદ આવે.
ઓવા હા હાય.
બેટા.
હા, કાકુ આ લાગ્યું.
ઓહો કાકા, કાકા
હા હા, ઓવો આયા ને.
હા કાકા,
અને
તમે આ વરસાદમાં જો આયા પલળી જા, મોદા પડશો તો.
એ તો કોમે નીકળ્યો તો અહીંથી, તો કીધું સમાચાર લેતો જાઉં ને સમાચાર કહેતો જાઉં.
હા એ હા ના સમાચાર કેવા હે કાકા?
સમાચાર એવા હે ને કે તમારો મા ખરો ને, હવે તમારો બા એટલે મોદો પડ્યો,
હા, ઓવા માર બા. ઓવા ઓહો હા, મોદો પડ્યો. હા,
એટલે તમને સંભાર સંભાર કર્યો તે ખબર લઈ આવજો. આ
તે હું એક કામ કરું, થોડી વાર રહીને આવું તાણ.
થોડી વાર રહીને એટલે તમારે પછી જ્યાં નવરાશ હોય ત્યાં આવવાનું.
હા, હું આવું હું એમ તો આ થોડું વરસાદ તો પડી બંધ થઈ ગયો, પણ કીધું આ તો કદાચ પાછો આવે તો એટલે થોડી વાર રહીને આવું.
હા બરોબર.
હા,
તો આ તો હેઠી નીકળ્યો તે સમાચાર કીધું કરતો જઉં.
તે હેડો ચાબા બનાવું
ના ના ના, આ તો જવું છે મારે કોમે જવું હજી તો.
એવું એમ. હા,
જવું હે?
હવે હું હેડું. હા
હા જવું હે.
અને હાથવીને જજો ભેણા ના.
હા, એ હા હા જવું.
હા,
એ મરી ગયો.
અલ્યા મરી નહીં જો, હાથ પડી ગયા મારા કાકા નું. ઉભા કરો કાકા. હા કાકા, વાજુ જ નહીં કાકા.
હા,
ના ના, આ તો પેલું વરસાદનું આ પેલું એનું હતું.
હા, પાવ ભેણું થયું હે ને. અને ગઈરા તમને મેં કીધું બોગરો વાળીને સાફ કર સાફ કર, પણ મોનતો નહીં ગયરો.
હા એ તો એ તો બધું કરી દે શેડો, તને હું જઉં.
હા હા,
વાજી તો નહીં ને?
ના ના, નહીં વાગ્યું.
હાથવીને જજો. હા, બા પરી પડો નહીં. હા હા હા, શું કરશો?
શું કરશો?
બા મોદો થઈ ગયો, જવું તો પડશે ખબર કાઢવા.
ખબર કાઢવા તો જવું જ પડે એમ પણ.
હા, તો એક કામ કર, હું તૈયાર થઈ જાઉં પછી ને કરીએ તા.
હા એવું કરે.
હા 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 હા, નાખી દે.
હા હું આ નાખી દઉં થોડું.
ઓહો કાકા, જોરદાર વરસાદ પડે તો પણ બંધ થઈ ગયો. આમ એવો વરસાદ પણ ખાબોચિયો બાબોચિયો ભરાય હું તો.
આ વરસાદે હું ઢાળ્યો પડ્યો, પાવ તડકો એ કાઢ્યો. આ વરસાદ તો એટલો પડ્યો જોવા ને તે આ હે પેલો અંતરવાળું તળાવ, આ પેલું વાસીવાળું તળાવ ભરાઈ જવું જોવા.
અરે ભરાય તો ભરાય, પણ હું તો નાગો ટૂંકો થઈ મરી જાય.
અને આ ડોશીનું ઘર હે ને તણાઈ જવું જોવા, એટલો પડો જો આટલા આટલા પાણી આવે મજા આવે.
એ ડોહી માપમાં
બાયલો કી કુના
માપમાં વળી તારી હારી વઢા
વાઢો કહેવાનું ના ડોહી.
તા તું તો તો પડેલો હો.
ના ના
ના ના, તઈ બૈરી તારા ઘેર થા બતાવજે.
અલ્યા વરસાદ આવીને બંધ થઈ ગયો.
એટલે મારા જા એમ નહીં, પણ મારા મારી બાનું ખબર કાઢવા જવું અંતો બોલો ને વાસી બોલા ભરાઈ એમ કરા કે
તે તમારા બહાર જાઓ એમાં હું શું કરું?
તાને. ના ના, વરસાદ મોહ બનશે, મારે ખબર કાઢવા જવું ખબર નહીં પડતી.
તે જોણ કર,
અને આ ડોહો દાંત કાઢે બાજુ બાજુમાં, પણ કહેતો નહીં એને.
અલે પણ હું કહું મુઈ ને દોત કાઢી દઈ તો કરું.
તાને ના ના, એટલે ખબર નહીં પડતી.
પણ તમારો ઓગરામ રોકાણ, અમે તો અમારો ઓગરામ કરીએ.
એટલે જાને તું જાને
તમે પોતાના ઘેર રહો, બીજાની પંચાયત કરો.
તાને. અને મારું ઘર કે તાને તું તાણે તારું બૈરું તાણે બધું તારા વાઢા બૈરું જઈ તો બૈરું નાખો ને એ તણાય.
અમે અમારા ઓગણામાં છીએ. એ તો આવે તાણા તણા હે.
ના ના, તાણે એ તણે એટલે એમ એમ તણાય એમ એમ
અલે ડોશી રવા દે, તું બોલ બોલ કર્યા વગર તું રવા દે.
ઓ
તાણે.
હા
લાલભા, તમારા ડોહી તમે માપ જ નહીં રાખી.
એટલે તાણે જા નકા ડોહા ઈટો બોલ તાણે.
અલ્યા અલ્યા રવા દે તું ડોશી યાર, રવા દે ને
ઈંટ વાળા થઈ ગઈ
ના ના,
જઈએ.
મોટી.
એટલે તીધા પર તમે જો ને યાર, આવું ચાલે બધું ડબલું ડબલું ઈ ચાલે.
સમજાવો સમજાવો ને.
હું ડબલ્યુ ડબલ્યુ ઈ
તો ડોહા
હા, તમે આ ડોહીને હાથમાં
સમજાઈ દો.
લે આ દાડા દે ને.
નહીં રાખી.
અલે અલે ડોશી અલે રવા દે, લે મરી જઈ બે બે. લે નકરો લે તમે બે જણા.
હું નેકળો
ના ના, શરમ વગર ના.
તાણ હું
એ તો નેકળવાનો વરસાદ પડે તો સારું.
હે જીગા,
આ તો દહે દ અલે અલે ડોશી રવા દે આ તો.
અરે આ દાના હોય છે દાના.
આ તો મોટો એટલે બોલતો નહીં.
આ એ મોટી
અલ્યા
આ ડોહીને સમજાવો બોલે આગળ.
અલ્યા સમ અલ્યા ડોશી યાર, અલ્યા ના હું ચાલે.
આ કારિયા મોય પેજા મોય પેજા વઢા.
અલ્યા બે જણા અલ્યા
ડોહી માપમાં ના કા ધોકો તારો
અલે
અલ્યા અલ્યા રે રવા દે
હગો નહીં થાય.
ના મોરી
લે.
ના
અલ્યા
હારી લાઈ ઈટ
ના,
અલ્યા સીધા પા તમે મોરો, અલ્યા તમે મોરો નહીં યાર, દહના પાડી નાખે લે.
લાઈ લે ઈટ લાઈ.
એટલે વરસાદ વધારે પડે ને બધું ભરાય
આ તો તમારા શરમમાં આ ડોહીના હાથ પગે ભાગી નાખો તું.
ના ના લે આવો પડે તો ઓ અલ્યા તેજાભાઈ યાર સમજો નહીં યાર.
ના ના ના, મરી જવાન થઈ જા, મરી જવાન થઈ તા કારિયા.
પણ હાવ હમું તો આટલું ના હોય કે આ તમારા ડોહી આ લોડો લે, આ તમારા લગીએ ચાલતું નહીં.
અરે કારિયા મરકને મરકને નહીં,
અલ્યા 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 ડોશી જાને યાર, તું
આ ડોહી
હું તો
સમજાય નહીં
ફોડું ફોડી નહીં
આ કેરોસીન ના
યાર.
નાખવાનું.
છોટીને મરી જાઉં છું.
અલ્યા
આ તો તમારી શરમ જ
સમજાઈ દો બા.
અલ્યા તમે જો યાર, તેજોભા તમે જતા રહો યાર.
નહીં વળે.
પેલી દહે દહ ને પાડી નાખે ને એટલું જોર મારે, તમે જો ને યાર અત્યાર.
હા, અમે જઈએ, તમે હાથમાં રાખો એ ડોહીને.
હા એ તો હાથમાં હું બધા રાખે મુઈ ન તમે જો ને, તમારે રાખવાની કે મારે રાખવાની હે?
હેલે જીગા.
ના ના, હું તો કેરોસીન છોટીને મરી જાઉં.
કરવાનો
ના ના.
અલે ના કેરોસીન ચોટે નહીં. અલી અલી ઓ ડોહી, અલી ડોહી, અલી ડોહી.